મારું હાહરું આ ઘણા દડા થઈ ગયા. લાય આ વાડીમાં ગલકો કર્યો હી, દૂધી કર્યો તે લાય જોવા જવું તો ખબર પડે કે ચમણું હ ખેતમ. લાય હેડવા દે અમારે હેડો. અલ્યો મારું હારું આ વાડી હું થયું હ? હત મારું હારું. અરે હારું આ બધું હુકાઈને પોઠું થઈ જાવ. તમારે તો ચાર દને આ તો લોચા પડ્યા હી બધા. આમાં લાખ 100% કોકની નજર લાગી હે લાગે. અલે મારો હારું કોઈ લોચા હી લાગે. ગાલકોન બલકો બધું કોઈ દવા લાગી હે લાગે. હવ મારો હારું મારે તો આ ખર્ચાય તમને પૂરા થવાના હ. મેં શું કરું? આ બધું હુકાઈને પોઠું થઈ ગયું હ ને. મોણો કે ન મોણો પણ નજર લાગી હ. લાય પેલી બાજુ જવા દે તો જોવા દે તો લાગે. બધું હુકાઈને પોઠું થઈ ગયું હ. મોણો કે ના મોણો પણ આ ગલકોન કોકને નજર લાગી હ. અને મારા હારી જબરી લાગી, હાડા હાથની લાગી, કડાની લાગી, કઈ ખબર પડતી નહીં. લાઈને બુના મારે જવું પડશે. અને એક એવા કહું ને અમા ખર્ચા તો અહીં પૂરા કર. એવા બુઆ કન જવું પડે કે જે 18 વર્ષનો બુઓ હોય તો આ નજર આગા પાછી કરે, નકર બીજાનું કામ લાગતું નહીં. મારું હારું બધું હુકાઈને પોઠું થઈ ગયું હ ને આ ગલકોન બલકો બધું હુકાઈને કેવું થઈ ગયું મારા ભાઈ. મારું હમણાં તો ખર્ચા તમને પૂરા કરવા. લાય મારે આગળ જવા દે હેડ, આગળ જઈને જોવું તો ખરો કે ચમનું હ. હા હા, એટલે મારા હાનો શેડો જબરો હ. વાડે નીકળાયું. અલ્યો મારું હાહનું આ દૂધું ચારનું રહી ગયું હશે તે. અલ્યો મારું હાહનું આ દૂધું એ જબરું પારે. અરે મારું હાહનું બધા કરતા માથે પડ્યા. આમાં શું કરવાનું? ચોથી પૂરું કરવાનું, ચોથી ખાવાનું? ઓ બાપા, ચોથી પૂરું કરીએ? પૈસાની તો નરી ખોટ પડી. ઘણા ભાવમાં જતી લોચા પડી ગયા હી. અમે શું કરીએ? લાય હવે મને જોવા તો દે. લો મારું હારું બધા વેલા હું કઈ પોટું થઈ ગયા. ની મેર આવે હો. નક્કી બુવાકન જવું પડે હે લાગે હે એવું મન તો. કો લાય તો હવે બુવાકન હેડવું પડશે. આમાં આગળ દવા દેતા મને જોતું જોતું. લાય કદી જોવા દે. લે મારા પેલો એ કોઈ ગયા હી, બધા હલાડા થયા હી ને. આ વાડીને તો જબરું થઈ ગયું. આ તો ઘણા દને આવે તો આવું બધું જોવા મળ્યું મન તો. મહાહનું ડોશીએ ઘેર કહેતી નહીં કે આ વાડીને જો આવ્યું એમ. કહું વાઈન ઉપરથી ખર્ચા કરીને માથા પર એમાં શું કરવાનું? અને કોક તો ઉપાય કરવો પડે. લાય હવે મને આમ.
મારું હારું અમે નજર લાગી હે લાગે, કોક થયું હોત લાય. મારે કોક બુઆકન જવું પડે લાગે. બારે બુઆકન જાય વગર ચાલે એવું લાગતું નહીં. કો મારે બુઆકન જવું પડે ભાઈ. લાય તા હેડ બુઆ. ઓહો હો હો.
એટલે આટલા એટલે પછી માર બાદ લેજો.
તમે ચાલુ કરી દો. હારું. અરે સાહેબ.
બોલો બોલો કા ભાઈ, બોલો.
ભાઈ, મારા વ્યસન તપાસ કરાવી હતી. આ વાડીને તો નજર લાગી હોય ને કોઈ થયું તો નહીં કે પછી?
જોઈ લઈએ, જોઈ લઈએ.
આ જોઈ લો તો. તમણું હોય કે જો હમું.
મારું બેસો ખોરાક બોરાક કરાયો?
ખોરાક તો મન તો પાપડી ખાઈ જાય.
એવું હા?
તા હું.
મારા વાલું બેસન તો કશું વેત પર એવું લાગતું નહીં.
એવું હા?
ના કા ભાઈ, હે ને.
હા.
બુઆ બુઆ કરાવો યાર.
મારા હારું વાડીમાં નજર લાગી હ, બેસોને નજર લાગી, મારા લોતા પણ ના રાખે.
તમે તો ખારો ભૂવો કરો યાર. બેસો તો ઠેકોણ પર એવું લાગતું નહીં તમારે બેસો મને.
હા. એવું હા?
હો યાર.
હા, શું કહો તમે?
હો કા ભાઈ.
એવું એમ ને? હા, ડોક્ટરે સાચું કીધું, વાડી હું કઈ ગઈ, મારા નજર લાગી લાગે એવું જ છે. પણ ભાઈ એક જ ભૂવો આ ગામમાં નજર વારે એવું હા.
તે મળો તાય ભુવન મળો કા ભાઈ.
એવું હા?
નકર વેત પર એવું લાગતું નહીં હારું.
તે મળે અમારા હારું, મારે ભુવાકન જવું જ પડે, ચાલે એવું નહીં. આમાં એક જ ભૂવો ભાઈ, આ રોંભા ભૂવો ખરા ને એવા જ બધું ભૂકવા કાઢે એવા લાગે છે કે બધી માતા એમના જોડે હી, એટલે કદાચ એવા કો તો નજરનો દોયરો કરે તો વાડીને બાડીના બેસમ બધું કોક હારું થાય, નકર મારા હારું ચોક લોચા વાળું હ.
હા એ વાત.
કો નકા હું કઈ પોઠું થઈ જાય.
લોચા વાળું.
હાર સાહેબ, તમે જાઓ અને હું બુવાકન જઉં, બરોબર? એવા હું કે હે પછી કોઈ ખબર પડે મને.
હા બરોબર હતું ને કા ભાઈ.
હા, આવજો. રામ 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 રામ.
હા, રોમ રોમ હો.
એ ભાઈ, હવે મારે જવું પડશે બુવાકન, ચાલે એવું નહીં. તે લાય આમાં એમના ઘેર જ જવું પડે લાગે છે એવું મને. અને મારો વારો ચોમાસાનો દારો હોય ને અમારે તો બધું હલાળા થઈ ગયા હે જબરા. લાય ચોકડો ભાઈ બુવાકનો જવું પડે મારે. અલે ભાઈ, હ ઘેર કોઈ? અલે રોમ, લાય અમારા રસ્તે જવા દે, બસ તો બધી નરી વાડે દેખાય. લાય અમારી રસ્તા રસ્તા જવા દે મને. હેડા તું હ નહીં, બધું હુકાઈને બઠ્ઠું થઈ ગયું હ ને આમાં મારે જવું પડે બાપા. નારે નારે અમે તો જવું, કોટા વાગે હે ને બધું કેટલી દફા મારી હતી. હા.
રંભા,
હા.
હારું આઠમય આવે હ, દીવાઓ આવે, બધા તહેવારો આવે ને કઈ મુર્ગો હાથમાં આવ્યો નહીં. આઠમ પર પૈસા પૈસાનું કોઈક કરવું પડશે, પત્તો બત્તો રમવા.
પણ આપણું કોમ જ રાશી કોમ હન શું અહીં આપણો તો રહ્યું બધો આવે છે, આપણે તો બધા તોડફોડ જ કરવા માંડ્યા, પણ જોઈએ હેડો ને એક બે મુગરો આવે તો માં વેન નહીં વધાવો નહીં વધારાના કલમ હોય એવા કલમ તું બતાયમાં.
જોવા કે જોવા,
પણ આપણે ચી માતાને પૂંજીએ હે?
આપણે તો
ભૂલી ગયા તમે?
તમે ભૂવો હ,
એટલે હું ભૂવો પણ હું ઠગ ભૂવો હું, એટલે મારે શું હે?
મુય વારી ભૂલી ગયો રંભા.
પાડ દો કી નોમ ગમે તેવું હેરોન કોક શું પાડીએ એમ તમે કોઈ એ પાડીએ.
તો તમે ભૂવો ભૂવો પાડો કી.
ઉપર હું જોઈ લઉં તા દોના ગણીને જો આવું મારામ તો જોતો છું પણ દોના ગણીને જ મેળ દઉં.
એ મેલો મેલો.
2 4 100 100 ને 2 7 ને 1 8 થાય ને 8 9 10 11 12 13 14 15 ને હોલ હોલ થયું એટલે વેન કહેવાય લગભગ.
હા આઠ.
તો એમ કરો આપણું નામ પાડીએ કારુડી માતા પાડીએ.
હા તે એમ કરો.
એટલે શું અત્યારે બધા મેલા કોમો વધારે કરાવે એટલે કારુડી માતા નામ પાડીએ ને, કારુડી માતા નામ પાડીએ એટલે આપણું ઉપર માતાજી આ તે કારુડી માતા બરોબર.
વાત સાચી રંભા, વાત સાચી, વાત સાચી, વાત સાચી.
તો કોકના કોક મુર્ગો હાથમાં આવે એવું માતાજી તમે કોમ કરો. અને ફરી 20 દોના કરી આલો છો. 2 4 6 8 10 10 ને 2 12 12 ને 13 14 15 16 17 18 19 20 જ થયા. લ્યો મારું આ તો લાગે કંઈક લાગે તો ખરું કે 20 દોના તો હું તો પેલા તો ગણ્યા હતા, આપણે ખબર હોય તમે હતા જ ને, તમે જોયું તો તોય ગણ્યા હતા.
એ લો, ગણ્યા તા, ગણ્યા તા, જોયું તું ગણ્યા.
ફૂલું બોલું ચરાવો કે તમે ફૂલું ચરાવો, 20 દોના પૂરે પૂરા થઈ ગયા હે.
એ માં
હા પછી લાગ્યો 20 દોના એટલે હોને કહેવાય. હવે કોઈક મુગરો માં ખેંચી લાવો ને તમે તો આઠમના દારા સુધરા આપણા ન કયા આ કશું હજ નહીં કાગળિયો સિવાય શું કરે માતાજી શોખ મુગરો તમે શોધી લાવો હેડો.
તો કોક દાદા સુધર તા.
રંભો, અરે બુઓજી હ ઘેર કા?
લે રોંભા, મરઘો કોક આવે હ.
જા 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 કોક મુગરો આવે ઊભો થા ઊભો થા બોલાય લાય જલ્દી કેજો અરે કે જે ભૂ હજી ધ્યાનમાં હકી એટલું બધું કહી દેજે.
એ આવો કારુબા, આવો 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 કારુબા, આ બાજુ આ બાજુ. એ આવો કારુબા, આવો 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 આવો.
આહો હો હો હો, રામ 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 ભાઈ, હું એ ભૂલો પડે હું દબરો.
રામ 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 રામ. ચમ ભૂલા પડ્યા?
એટલે
જય માતા, જય માતાજી, જય માતાજી.
બે કારબા બે.
મારે તો દુખાયો હ ઘણો.
ઓ બાપા, હું દુખાયો હો કરભા?
રંભા ઘણો દુખાઈ ગયો છે, કોઈ વાત તો દુખવાની પાર નહીં.
ઓ અરે ઉડતું ચકલું પાડ દે ઓ પુઓ મુ
મારા હાનું ઉડતું તકલું ભૂઈ પાડનાર આવો.
તમતા જે દુખ હોય કહી દે હડો, ઉડતું ચકલું ભૂ પાડે એવું યાર.
એવું હ?
આ રે માર પૂછો પણ ધ્યાન ન
અરે અમે કરભા, હા હારું, મારું નામ તો કારબા, મને ખબર નહીં.
તમારું નામ હું? તમારું નામ
હજુ બધું પારવાનું છે
તા
બાકી હજુ એમ ને?
નવું નવું. હવ મેં માતાનું નામે પૂછી પૂછીને જ પાડ્યું છે.
તા
માતાનું નામે નવું પાડ્યું છે.
એવું હા?
અને આપને નામ ભાઈ કહી દો કે તમે કહી દો જે કોઈ હેડો.
જી માતાનું નામ શું પાડ્યું હ?
કારોડી માતા.
જય કારુડી માતા, જય કારુડી માતા. કારુડી, હે જય કારુડી માતા.
જોજો પાઘરી ના બારો. હવ
મલ્લા કારુડી માતા કો ખારું કરનાર હે એવું લાગે હે મને.
અરે કારબા રોમભાઈ બુઓ કીધું ને એટલે પહોંચી ગયો. ઇંગ્લિશ બુવા વાળા, ઇંગ્લિશ ભૂતવા વાળા, ઇંગ્લિશ ભૂતવા.
હેડ તો માતા આવી જાય મને યાર. તો
એવું હોય એમ ને?
તા
હેડ તો એટલે છે તમે જો નોમ કોક રોડ ઉપર થઈને કહી દે ને તો કારુડી માતા તો
બરોબર. જય ખમ્મા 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 ખમ્મા
ખમ્મા ખમ્મા ખમ્મા હો ને. માથામાં બહુ ચોટાડીને આયા તમે, ચોહીને નીકળ્યા
ખમ્મા. વાડીમાં ગયો તો આપણી વાડી હતી એમાં તે બધું હું કઈ પોઠું વળગ્યો અને હું તો બરબાદ થઈ ગયો.
ચેવી વાડી ના હોય
તા હું ભાઈ મારે તો ભેંસોમાં હક નહીં. સાહેબને બોલાયા તો સાહેબે કે આ તો કે ભેંસો તમારે ઠેકોણ નહીં પડે એવું કે દઈ દો.
ચમ
એટલે હું જોડાવા આવ્યો. હું કહું આ તો કઈ કોઈની નજર લાગી હે, કે આ તો અને ટોક લાગી હે, કે આ તો કોઈ મેલી વિદ્યા થઈ હે, એ જરા જોવો તી ખબર પડે.
ભાઈ પણ ઢેર
બોલો રંભા,
લે જો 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 હેડ જો હું માતા થોડી બોલાવું. બુઆજી, ઓ પટેરજી,
બોલો રંભા.
વેણ જોવો જો
એ વેનમાં એને આવી જશે, વેનમાં આવી જશે.
હેડ તો માતા આવે હ તો
મારું જબરું કે વેનમાં
વધાવો આવે. હા,
વધાવો આવે હ.
એટલે ખબર ના પડી મને તો બધા અમને એમ.
ના હોય તો એક કન ઉમેર દે કે એટલે ખબર પડ જાય કે વેન એટલે અત્યારે મરઘો એક હાથમાં આવ્યો હતા.
વાત હાચી, વાત હાચી રંભા.
એમને કહી દે કે વેન થઈ ગયું હ.
હા
હેડ તો માતા
જબર
રંભા, ઓ કરભા, ધ્યાન થઈ ગયું આપડે,
આવ વેન થઈ ગયું.
લ્યો નતો
આ તે શું કરવાનું એમ કહું.
થઈ ગયું, થઈ ગયું.
કેતો થઈ જ જાય, હેડ તો કોમાં થઈ જાય.
હો
તો હોમો હોમો દુઃખ હતા મારા બધું
માર તો જો વાડીમાં દુઃખ, ઘરમાં દુઃખ, પછી આ ડોબામાં દુઃખ, બધા દુઃખ. આ નડતર શું?
ભાઈ પટેલ એક જ કણનો વધાવો જો આવો હ.
બોલો રંભા.
અને કેટલા કન નાખ્યા તું એ?
રંભા, એક કનનો વધાવો આવે હ.
હા,
માનું આ બે જણા.
પણ હું તો એક જ કન કહું, હું બધા કન ના ગણે, તું એક જ કન ગણ ને, એક જ કન.
હા, એક જ કન, એક જ કનનો વધાવો આવે હ.
તો પછી જોરથી કહી દે પેલા કારભાન કે એક જ કન થઈ ગયું.
કારભા, એક કન થઈ ગયું હ.
હા થઈ ગયું. હા, ઓહો, માતા બહુ
તો
જો નતો કહેતો એક કન નો વધારો થઈ ગયો.
જબર થઈ ગયું. હોવા થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
તો લાવો જો
લો
ઉમા
કોઈ માગ હ કશું હ?
આ નહીં, જો
માગ હ?
માગા ધંધા ખાસું બધું વારવું પડશે તમારે.
હું માગ હ એમ કહું? એટલે આખી વાડી વારવાની હે?
આખી વાડી વારી પડશે, ભેંસો ને વાડી બધું વારવું પડે.
અલે બધું વારું તો માર તો કશું ના વધે ઘેર. શું કરવાનું?
વચ્ચે ને
શું વધે? હું એકલો
એકલા તો બહુ થઈ ગયા, ફરી વાડી નહીં કરવાની પછી
ફરી વાડી કરી શું કરું અમે એમ કે હું આ જે હે એ જ નહીં હચવાતી વાડી પછી
વારવું તો પડશે. ચોખ્ખું કહું જો,
વારવું પર હું કહું, પણ એમાં વારવું શું મારે એમ કહું?
વારવામાં
ગલકો વારવો, દૂધી વારવું કે વારવું શું?
તો બધું કરી દઈએ આપણે સેટિંગ એનું.
હા
ખર્ચો કહી દો ને એમને પેલો
ખર્ચો થાય કે ખર્ચો થાય,
ખર્ચો
ખર્ચો થાય કારભા. બધું વારવાનું માતા બાતાનું એટલે
માતન વારવાનો ખર્ચો કેટલો થાય હે?
5000 કહી દેજો એટલે આઠેમ સુધરી જાય.
કારભા. જો બધું વારવાનું માતાનું કામ હતો એટલે 5000 જેટલું થાય.
હા હા, પોતા 10 મેલું, પણ આ હુકા હુકા વેલા હે બધા લીલા થવા જોવે.
અરે કારભા, બધું લીલું થાય, ઇંગ્લિશ બૂટા વાળા કારભા, રોમભા ઇંગ્લિશ બૂટા
લીલા સમ
અને ના થાય તો
વાળા. અરે ભૂવો ઇંગ્લેન્ડ સુધી ગયેલો અમારો રોમભા.
ના થાય તો
અલે આપડે તો ઇંગ્લેન્ડમાં તો રહું, આપડે ગુજરાતની વાત કરું હું કે આ તમનું કરું?
અરે લીલું સમ થઈ જશે કારભા.
લીલું સમ થવું તો અમારે ખરો ને, એટલે તો આવ્યો છે.
તમને ભરોસો નહીં તો તમારી વાડી હવરમ લીલી સમ
અરે લીલી સમ એટલે બધું પતી ગયું તમાર.
હા તે વાંધો નહીં, લીલી સમ થતી હોય તો આપડે કઈ ના છે, પોતના 10 મેલ લે.
તે જો વારવું જ હોય તો તમારે પાસે અહીં બેહવું પડે.
હા
પાટા બેહો અને પૈસાનું એમને તમે કહી દેજો
હા હા,
કીધી કીધી તો
કે રોકડા પૈસામાં ચાલે, બરોબર? કે આ માતા એવી હોય ને કોમ કરે ખરી, પણ રોકડા પૈસા હોય ને તો જ કોમ થાય.
પણ મારા હારું આજ તો રોકડા ખીચામાં લઈને આવ્યો નહીં.
તો કાલ સુધી સેટિંગ થઈ જશે.
હવ કાલે થાય.
હા તો અત્યારે વાર દઈએ, બરોબર?
હા
પણ વારી મેળવા બહુ આઘું જવું પડશે.
વાંધો નહીં, તો જવાનું હો
તથા લગભગ નદીના ટેકરા સુધી જવું પડે એવું લાગે.
નદીમાં જવાનું હે ઠેઠ.
હા, નદી લગી જવું પડે.
કેમ એટલા બધા અહીંયા આવી નજર લાગી ગઈ છે એમ કહું.
નજર એટલે નજર તો એની લાજી લાજી, પણ અમુક તમારે જે પૂર્વજો નડતા હતા ને એ ગલકોમ પેહી ગયા હવે તો.
મારા હાના દરી ગલકમ પ્યા શું કરવા આયા પૂર્વજો એમ કેવું મારું.
આ મરે હે ને, આ મરે એ બધા ગલકોમ પેઠે ને ભેંસો નહીં, તમારે ભેંસો નહીં દેતી, એ કઈ બંધાતી નહીં.
હો હો, નહીં દેતી, ના નહીં બંધાતી. બધું ડોક્ટરને તપાસ કરાવી ને પણ એમ કહેતા હતા કે ખાલી હકે એમ બધું.
ડોક્ટર હો અને કહ્યું છે ડોક્ટરે કે ભેંસો નહીં બંધાય ભુવા ફોન જો એમ કહ્યું કે ના કહ્યું?
કયું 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 કયું.
કહ્યું ને બસ. તો આવું અમેરિકા જઈને પુત્રો વાગી આવ્યો બધો ઇંગ્લિશ.
જય માતાજી, જય માતાજી. હાચું હાચું હાચું.
સાચું ને?
હાચું કહ્યું, હાચું.
બસ, તો તમારો વિશ્વાસ હોય તો બધું થઈ જાય.
વિશ્વા ખરો, પણ તમે તો કે ઠેઠ બધા પૂર્વજો મય પી ગયા તે હારું, મને તો હારું ચિંતા પી ગઈ.
એ તો બધા વારી મેં લેવાના નદીમાં જઈને તો બધું ચોય જતું રહે.
જતા જતા રહે તે તા અત્યાર સુધી શું કરવા એ બેહી રહ્યા હતા એમ કે હું
જતા રહે તો હું નહીં બેઠો. हम खतरों के खिलाड़ी है, अमेरिका में जाके वारते हैं।
ના લોચા પડતા હે. ભુવાજી બધા આગળ જ પહોંચેલા એવા લાગતા હે.
पूछ लो इसको, अमेरिका में न्यूजीलैंड में गए थे।
અરે કારબા, ભૂતો ઇંગ્લિશ બોલે ને, you understand it fat એટલે પતિ રોંભા બોલે એટલે
હું इंग्लिश में बोलतो तो नाइट प्ले हम सोचता लेवल 12।
આ રોંભા પરસેવા આવે પણ ભૂત નીકળી ગયું કારબા.
ના હોય એવું.
પહોંચેલા મોને છે યાર તો.
હા
હા, તો વાંધો નહીં, પહોંચેલા હોય તો આપણે કરી દઈએ એનું, કશો વાંધો નહીં, બરોબર. પણ આપણા પૂર્વજો જતા રહેવા દો, એકાય ના ઉભો રહેવો દો,
હા, હેડો. પૂર્વજ નહીં, પૂર્વજડી હશે ને, પૂર્વજડી એ જતી રહેશે.
બરોબર. એકાય પૂર્વજ ની ઉભો ના રહો તો હમ ખાવાય મારા ગલકોમ ના ઉભો રહો દો.
ત્રણ પેઢીના પૂર્વજો હ,
ઓહો, ત્રણ પેઢી
ત્રણ પેઢીના પૂર્વજો બતાવે હે. આ જો આ ત્રણે ત્રણ તરફ હતા હે, જો અહીં આયા હ.
ફફડા. હા, એ આટલા બધા આવી ગયા.
તા
હા, સાચું હ,
જો જો તો ધાકડું તમને દેખાય છે ને, ત્રણ પૂર્વજ હતો.
ત્રણ હ, સાચું હ. તન તો જતા રહે ખરા, બરાબર.
આવો અગર્યો તો રોહી કરે એ તો ખબર પડે ને તમને.
તન તો પૂર્વજ જ ન રહે.
હારું લે હળદા, આ ફૂલું આલું, તમે ફૂલું લઈ અને બેહો.
હા હા હા
આપણું ઉભા થો કલે વેણ છું, વેણ છું,
વેન આવ્યું, વેન આવ્યું,
આઈ ગયું ને. એક તો જીવ, પેલી પેઢીનું શીખો તાર જીવ.
જય જય
દોર જોઈ લે, દોર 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 દોર.
આયો આયો અંબા દોડા આયો.
આવ્યો ને, બીજું જીવ. ત્રણ હતો ને.
ત્રણ ત્રણ
જો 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 જલ્દી 20 કરનું, 20 કરનું વેન જોઈ લે.
આયું આયું રંબા આયું વીકરનું ખરી ખરું
આવ્યું ને, ના આવ્યું હોય તો ક્યાં તો રે આવ્યું આવ્યું એટલે શું મરઘો મળ્યો હતો અલગ શેર થઈ જાય. આઠેરો
આયું.
ઉભા થઈ જતો પખન છે, પાછું જોઈ લેજો ડાયરેક્ટ.
હા, જોયું.
કોરોના મો હેડો જલ્દી તમે નીકળી જો. પાટવારો ભાઈ જલ્દી પાટવારો, આ તો જોરદાર કરો બંધ.
આયા હાથ ખરા લે, નદી આયા આપણે પણ હે ને વારેલું મેલું અત્યારે કાઠું કોમ હ.
કાઠું કાઠું રંભા, રંભા વારવા તો આયા, આપણે તો કહી દીધું કે વારી મિલ લે, પણ કાઠું કોમ.
તમને કેવું લાગે? આ જો અત્યારે અહીં આવું થવા મોડ્યું હ, એટલે કાઠું કેસ લાગે હ. અને મોહન તો મરદો બારેલો હોય એવું લાગે નહીં કોઈ?
રંભાઈ લાગે તેવું જ રંભા,
તમને કેવું લાગે હ? આ અગરબત્તી લાગતી નહીં મને, કેસ નવા જૂની લાગે. હેડો ચાલશે તો અગરબત્તી લાગી ના મને હે ને જોખમ જેવું તો લાગે જ હ.
કોક તો હ રંભા.
ચમ કે મારા કારો કી જલ્દી તમે મારા કરતા નહીં.
મારા તમે ભૂલી જ નહીં ગયા ને?
લાય હું બધું લાય હું તા ના નહીં
કાકા મોટી ઉપાડી કહી તો દીધું કાઢભાન આપડે.
કારભાન કહી દીધું સાચી વાત, પણ એમનું વારેલું હે ને.
તમે તો અમેરિકાના બુવા ને બધું કહી તો દીધું, પણ મારા હારું રંભા
પણ કહું તમને
રાતનો સમય હ અને વારવા તો આવી ગયા. કાઠું તો હ
કાઠો કેસ તમને કહું, આપણો ભુવા તો બન્યા હ, પણ કારભાના મનથી ભુવા બન્યા, પણ આપણા મનથી તો આપણે ભુવા જ નહીં.
તો બન્યા થ ને. હા,
પણ આ તો પૈસાની લાલચમાં ભુવા બન્યા આપણે, તો શું કરીએ?
આ વારેલું કોક તો મેલું પડશે ને પણ
એ તો મેં લીધો કે એ તો ગમે તેવું એમને વાળીને લાવ્યો હું, બરોબર?
રંભા મારા હારું શેડે આવ્યું તો
હા ફેરે તો આવે ખરું. આ તો એવું એમ કરો તો મોહનને સમજીએ, બરોબર? અને મોહનને એમ મેળ દઈએ અને પછી ફેરીએ. હેડો તા
એમ કરી હેડ હેડ.
બે બે આવી ગયા તો ખરા, પણ
આયા તો ખરા રંભા શમશાનમાં, પણ મને કોક લોસા લાગે હ.
તમને લોચા લાગે, પણ તમારા કરતા તો મને વધારે લોચા લાગે. ચોકારી વારી મેળશું. અહીં બે હોત, અહીં જ બે હો ને. આ મશીન તો જુઓ, આ કૂતરો ને બૂતરો એ બધો મરે અહીં ગાડી કૂતરો હોત મરતો હશે.
લઈ જો ને રંભા, લોના મેલવાનું કરો ને તમે તાર.
ચમ શું થાય તમને?
મને લોસા લાગે કોક.
તમે રહેજો, નકર તમારા કરતા મને લોચા લાગે. તમે અહીં રોજો ના યાર, ઉભા રહો
મારે ના, મારે નહીં ઉભરે હું, તમે વારો રંભા.
તમે, આવું ચાલો
ના, એ બધું તમે પકડો, હું નાખ્યો.
આલ્યો, આવું નહીં કરવાનું યાર. તમે તો જબરું કર્યું યાર, આવું હમું તો નહીં ચાલે. મારા હું લોચો વાળો કેસ આવું આરેલું કાઢવાનું હન ભૂવા તો અમે હ નહીં. સ્વાહા ઓમ મોહને સ્વાહા. આવો તો નાખ્યો, પણ મને બીક તો લાગે છે, મારે નાખવું તો પડશે. હવે જતું જવું પડશે.
આ રંભા ચો જતર્યા છે? એ રંભા, એ રંભા કોઈ દેખાતા નહીં. એ રંભા, એ સો જતર્યા છે હવે?
એ જો ને, ભૂત ભૂત તો શેડે નહીં પડ્યું કે? એ રંભા, અલ્યા રંભા સો જત રહ્યા.
આ બાજુ,
કોઈ અવાજ આવતા હતા, શિયાળો ને બિયાળો બોલતો હતો બાપા.
આ બાજુ લઈ લે.
મારા હારો. અલ્યા રંભા, અલ્યા
અરે યાર, તમે તો ખરા માણસ છો યાર. આવું થોડું કરવાનું હોય યાર. હંગાત પર ઢેર બનાવે છે ને યાર.
આવો આવો, તમે તો
મને યાર શું મેલીને તમે એકલા એકલા નાખ્યા, મારા આવો ને બારા આવો ને.
સો છું રંભા.
આ મારા લુગડાનું ઠેકો નાર્યું બાપા.
શું અવાજ આવતો હતા શિયાળો ને બિયાળો? મને તો
આવું ના કરવાનું હોય યાર. તમે તો શું યાર માણસ છો યાર.
ભારે ભારે વંતરું હતું રંભા.
આવા માણસો હતા યાર, વિશ્વાસ કે અમે યાર તમને પઢેર બનાવ્યો મેં તમને.
પત્તા
આવું નહીં કરવાનું યાર. કોકનું વારવા જ્યાં હોય તો હરખું વારવું પડે.
અલ્યા પણ ભારે ભારે હતું તા.
એ ના કરતા પારે પાછળ પડ્યું તો ત્યાં અહીં નીકળ્યો હું તો.
એવું? હા
તા ખોનમાં જતો રહ્યો તાન. પછી હોદ આમ હોદ કરી હું તો તમારો કારા કરું. હવે આવું નહીં કરવાનું. અને હા ને પેલા પૈસાનું સેટિંગ કરી લેજો હવે,
હારો, એ તો કરીએ હે કારભાન કોક કહી દઈએ ને.
બરોબર?
હેડવાનું કરા, તમે હેડવાનું કરા.